અને આદિવાસી સમાજના વિશાળ જનસમૂહને સંબોધિત કરશે આ કાર્યક્રમનો હેતુ ભારતના ઇતિહાસ અને વિકાસમાં આદિવાસી સમુદાયોના યોગદાનને સન્માનિત કરવાનો છે પ્રધાનમંત્રીની આ મુલાકાતને સમગ્ર કાર્યક્રમની તૈયારીઓ તડામાર શરૂ કરી દેવામાં આવે છે ત્યારે રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે ભરૂચના જેએનએફસી સર્કિટ હાઉસ ખાતે ભરૂચ નર્મદા તાપી છોટા ઉદેપુર પંચમહાલ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી

ખાસ કરીને આજની જે મીટીંગ સાથે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે બે હજાર એકવીસ ની અંદર પંદર નવેમ્બર ને ભગવાન બિરસા મુંડાજીના રાષ્ટ્ર નિર્માણને ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજને એક ખૂબ મોટી ભેટ રૂપે અને ખાસ કરીને હર હંમેશ માટે નવી પેઢી પણ ભગવાન બિરસાંડા વિશે જાણે એને ધ્યાનમાં રાખીને જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનો પણ નિર્ણય લીધો અને એ જનજાતિ ગૌરવ દિવસની યાત્રા ગઈકાલથી શરૂ થઈ છે એની પૂર્ણાહુતિ તેર તારીખે કેવડિયા ખાતે થવાની છે અને આ વખતે ગુજરાતનું નસીબ છે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ મધ્યપ્રદેશ રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે એવા સ્થળ ઉપર દર્શન કરીને દેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જડાશે જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે એકસો પચાસમી જન્મ જયંતિ છે એનો ચોક્કસ રીતે ઉજવણી થવાની છે